આજે આપણે લીલી ચોળીનું શાક બનાવીશું. તો ચોળી છે તેને આપણે ફોલીને તૈયાર કરી લઈશું.
હવે આપણે હવે આપણે ચોળી છે તે સમારીને તૈયાર કરી લીધી છે. ટમેટાં પણ આપણે સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સમારેલી ચોળી નાખી દઈશું. હવે આપણે સમારેલા ટમેટાં નાખી દઈશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા છે તે નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે પાણી નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું.
હવે આપણું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું ચોળીનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cooking and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.